રાપર તાલુકાના ચિત્રોડ ગામે કોળીઠાકોર સમાજના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યાલયના ઉદ્ઘાટનની વિશેષતા એ હતી કે તમામ સમાજના લોકોને સાંકળીને વિકાસના કામો કરાશે. હવે જોઈએ ચિત્રોડ તેમાં પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજે ચિત્રોડ ગામ મધ્યે કોળીઠાકોર સમાજ ચિત્રોડ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રોડ કોળીઠાકોર સમાજના આમંત્રણને માન આપીને હાજર રહેલા મહેમાનો તથા વડીલો અને કાર્યકર્તાઓનું હૃદયપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. દરેક ચિત્રોડ ગામના વ્યક્તિઓને આશ્વાસન તથા ભાવથી કહેવામાં આવ્યું હતું કે કોઈપણ પ્રકારના કામ હોય તો સમાજ તમારી સાથે છે અને સમાજ હંમેશા સાથે રહેશે એવો કોલ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યાલય ભલે ચિત્રોડ કોળી ઠાકોર સમાજનું હોય, પરંતુ ચિત્રોડ ગામના દરેક વ્યક્તિને આ કાર્યાલયનો લાભ મળશે અને કોઈપણ પ્રકારના પ્રશ્નો અણઉકેલ હોય તો આ કાર્યાલય ઉપર આવીને રજૂઆત કરવામાં આવશે તો તમામ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સમાજના આગેવાનો, સમાજના કાર્યકર્તાઓ અને યુવાનો પ્રયત્ન કરશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. ચિત્રોડ ગામના દરેક વ્યક્તિના કામ સાથે લઈને કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. તમામ લોકોએ મહાનુભાવોનું વિશેષ સન્માન સ્વાગત કર્યું હતું અને આયોજકોને આ કાર્યાલય શરૂ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.